બધાને સારા સમજવાની ભૂલ કરી બેઠો છું. બધાને સારા સમજવાની ભૂલ કરી બેઠો છું. જિંદગીમાં અજીબો ગરીબ ભૂલ કરી બેઠો છું. મારા દિલમાં ના પાપ હોય ભૂલ કરી બેઠો છું. મારા દિલમાં ના પાપ હોય ભૂલ કરી બેઠો છું. બસ દિલ આ નાદાન હોય ભૂલ કરી બેઠો છું. બસ દિલ આ નાદાન હોય ભૂલ કરી બેઠો છું. બધી વ્યક્તિ સારી સમજી ભૂલ કરી બેઠો છું. બધી વ્યક્તિ સારી સમજી ભૂલ કરી બેઠો છું. ના કદી આઈનો ધરીને તો ભૂલ કરી બેઠો છું. દોસ્ત દોસ્તી નિભાવશે એ ભૂલ કરી બેઠો છું. દોસ્ત દોસ્તી નિભાવશે એ ભૂલ કરી બેઠો છું. દુશ્મની થવાની સદા દૂર એ ભૂલ કરી બેઠો છું. પ્રભુ દરેકમાં વસે સમજીને ભૂલ કરી બેઠો છું. પ્રભુ દરેકમાં વસે સમજીને ભૂલ કરી બેઠો છું. મનની વાત કદી નહીં કરી ભૂલ કરી બેઠો છું. મનની વાત કદી નહીં કરી ભૂલ કરી બેઠો છું.